સંકુલ ભાડે આપવાના મુદ્દે ટ્રસ્ટીઓ સામે ગાંધીનગરમાં કોળી ઠાકોર સમાજનો ઉગ્ર વિરોધ. ગાંધીનગરમાં કોળી અને ઠાકોર સમાજ દ્વારા સત્યાગ્રહ છાવણી ખાતે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. વિરોધનો મુખ્ય મુદ્દો સેક્ટર ત્રણમાં આવેલ ઠાકોર સમાજના સંકુલને અન્ય સમાજને ભાડે આપવાનો છે, જેને લઈને સમાજના આગેવાનો અને સભ્યોમાં અસંતોષ વ્યાપી ગયો છે. આ મુદ્દે અગાઉ પાટણથી ગાંધીનગર સુધી વિરોધ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ટ્રસ્ટીઓ દ્વારા પોલીસને જાણ કરી બંદોબસ્ત મૂકીને રેલી રોકવામાં આવી હતી. સમાજના આગેવાનોનો આક્ષેપ છે કે ટ્રસ્ટીઓએ ખોટું બોલી તેમની પદયાત્રા રોકી અને સમાજને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો છે. આ વિરોધ પાછળનો એક મુખ્ય મુદ્દો ભ્રષ્ટાચારનો પણ છે. ઠાકોર સમાજના આગેવાનોનો આક્ષેપ છે કે ટ્રસ્ટીઓ અને અન્ય આગેવાનો દ્વારા સંકુલને ભાડે આપીને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. સમાજના આગેવાનોની હાજરીમાં સંકુલ પરત કરવાનો મુદ્દો પણ ઉઠાવવામાં આવ્યો છે. આ મુદ્દે સમાધાન માટે સંકુલ ખાતે બેઠક બોલાવવામાં આવી હતી, પરંતુ કોઈ નિષ્કર્ષ પર પહોંચી શકાયું નથી. વિરોધના આંદોલનને વધુ મજબૂત બનાવવા માટે ઠાકોર અને કોળી સમાજ દ્વારા મહાસંમેલનનું આયોજન પણ કરવામાં આવ્યું છે. રાજકોટ જિલ્લાના વિછિયામાં નવ માર્ચે યોજાયેલ આ મહાસંમેલનમાં કોળી અને ઠાકોર સમાજના આગેવાનો અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ ગેનીબેન ઠાકોરે સંમેલનમાં રાજ્ય સરકાર અને ગૃહમંત્રી પર આકરા પ્રહારો કર્યા હતા અને પોલીસ વિભાગમાં વ્યાપેલા ભ્રષ્ટાચાર અંગે પણ સખત ટિપ્પણી કરી હતી. આ સમગ્ર ઘટનાક્રમથી સ્પષ્ટ થાય છે કે કોળી અને ઠાકોર સમાજમાં સરકાર અને ટ્રસ્ટીઓ સામે અસંતોષ વધી રહ્યો છે. સમાજના સભ્યો તેમના હકો માટે એકજૂથ થઈને લડત આપી રહ્યા છે. આંદોલનકારીઓની માંગ છે કે સરકાર અને સંબંધિત તંત્રો તેમની માંગણીઓનો ગંભીરતાથી વિચાર કરે અને યોગ્ય પગલાં ભરે.
જે અમારા ઠાકોર સમાજનું જે ગાંધીનગર સેક્ટર ત્રણની અંદર જે સંકુલ છે, તે સંકુલના ટ્રસ્ટીઓએ અન્ય સમાજને ભાડે આપી દીધું છે. તો તેને લઈ ઘણા સમયથી વિરોધ ચાલે છે અને વિરોધને લઈને અઠ્યાવીસ તારીખથી પહેલી તારીખની પાટણથી ગાંધીનગરની પદયાત્રા અમે રાખેલી હતી. તો એ પદયાત્રા જ્યાંથી શરૂઆત થઈ ત્યાંથી પોલીસે અમને રોક્યા અને ટ્રસ્ટીઓ સાથે અમને વાત કરાવી, વાત કરાવીને જે સમાધાન થયું, સમાધાનથી અમને ઓગણત્રીસ તારીખે અમને ગાંધીનગર સેક્ટર ત્રણની અંદર સંકુલે અમને બોલાવી સમાધાનની વાત કરી અને પહેલી તારીખનું અમને એવું એને બાંહેધરી આપી કે પહેલી તારીખે તમામ સમાજ આગેવાનો આવો અને અમે તમને સંકુલ પરત સોંપીએ છીએ. અને પછી એવી બાંહેધરી આપી કે ભાઈ તમામ ટ્રસ્ટીઓને અમે સાથે મળી અને અમે રજૂઆત કરી અમે પૂર્ણ કરીશું. તો હવે જ્યારે ટ્રસ્ટીઓ અમારા કોઈ ફોન નથી ઉપાડતા અને ઉલટાનું એવું કહે છે કે ભાઈ અમે કોઈ વસ્તુ કાંઈ કર્યું નથી, પણ હકીકતની અંદર આની અંદર તમામ પુરાવા છે કે ભાઈ નવ પ્લસ નવના કરાર ઉપર અન્ય જ્ઞાતિને પેટા ભાડે આપેલો છે, જે પુરવા પુરાવા અમે પણ રજૂ કરશું. રહી વાત અમારું જે આ આંદોલનની જે અમારી પદયાત્રા હતી, અમને આવું ખોટું બોલીને અમારી પદયાત્રા રોકી અને સમાજને એવો મેસેજ આપ્યો કે ભાઈ આ આ જે સંકુલને જે મુદ્દો છે એ સમાધાન થઈ ગયો છે. હકીકતની અંદર સમાધાન થયો નથી, પણ આ દોડવી અત્યારે અમને ત્યાં સંકુલે પણ આવવા નથી દીધા. ઉલટાની એને એવી ફરિયાદ કરી કે ભાઈ અહીંયા આવારા તત્વો અહીંયા આવવાના છે અને પ્રોટેક્શનની એવી માંગણી કરી. તો આ સમાજ કઈ આવારા તત્વો છે? સમાજ સમાજની જગ્યાએ ન જાય તો સમાજ કઈ જગ્યાએ જાય? સમાજનું સંકુલ છે તો અમે ત્યાં જ જવાના છીએ ને. તો ઉલટાની અમને ખોટે ખોટી ધમકીઓ આપે છે કે એકસો ચુમ્માલીસના કલમની અંદર, લેન્ડ ગ્રેબિંગની અંદર અમે ગુનો દાખલ કરાવીશું. તો સમાજના તમામ આગેવાનો આજે સેક્ટર સેક્ટર છની અંદર કે જે આની અંદર સત્યાગ્રહ છાવણીની અંદર સમાજ ભેગો થયો છે અને વિરોધ પ્રદર્શન અમે ભેગા થઈને કરવાના છીએ.